અત્યારે વાગી ગયો છે ઓલમોસ્ટ. હા, ગરીબી ફૂલ ગામમાં લાગે. બીજું તને હાવેડા કોણ મારે છે? એવું છે? હા, કેમ જઈ જોઈ બધા. હા, તો કેમ છો બધા? તો છે ને આપણે આપણે છે ને આપણે જે મુસાફરી કરીએ ને એનો વિડીયો ઓછો બનાવીએ છે, કેમ કે એમાં એવું છે કે હવે વ્યૂઝ જેમ ધીરે ધીરે વધતા જાય છે ને એના હિસાબે, કેમ કે મુસાફરીમાં જ આપણે બે ત્રણ મિનિટ કાઢી નાખશું તો તમને કંટાળો આવશે. એના હિસાબે આપણે મુસાફરીનો એટલો બધો વિડીયો નથી બનાવતા, એ જ કહેવાય હતો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ના આવડતું હોય તો શીખાડી દઉં શીખાડી દઉં. જો ઉપર હું છે ને તમને ઓપ્શન દઉં છું, એવી રીતે કરશો તો ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. જલ્દી કરો, આપણે દોઢસો કેની દોઢસો સબસ્ક્રાઈબરની બાજુમાં છે. તો ફાઇનલી આપણે મોજા પહોંચી ગયા ને આપણું ઘર હવે પહોંચ હમણાં થોડીક વારમાં પહોંચી જાઉં, તો કન્ટિન્યુ. હેલો ગાઈસ, નમસ્કાર, કેમ છો બધા? મજામાં? તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો ફરી પાછા નવા બ્લોગ લઈને આવી ગયા છે અને અત્યારે જઈ રહ્યો છું ઘરે. ટ્રાવેલ એજન્સીનો આપણો વિડીયો, સોરી, જે આપણો વિડીયો આવે ને આગળ જોયું હોય એનો વિડીયો નથી બનાવ્યો, કેમ કે એમાં એ બધા ન રખાય, કેમ કે હવે પબ્લિક વધારે આપણે જોઈએ વિડીયો એટલે. ને આપણે ભાઈ આવે છે લેવા આપણને. તો હાલો, ને અત્યારે વાગી ગયો છે ઓલમોસ્ટ. હા, ગરીબી કમિંગ કમબેક કરી નાખ્યું ને ભાઈ. ફોન બીજો ચડાવી લીધો, આમાં ખાલી બ્લોગ બનાવવાનો, આમાં જ બધું કામકાજ, આમાં બધું. તો હાલો મળીએ આગળ. રિક્ષાવાળા ભાઈ મળી ગયા છે, આપણા ભાઈ જ છે. જો ફૂલ મોજમાં આવે, ફૂલ ગામમાં લાગે છે. આહા, સો મિત્રો, આપણા ઘરે ભાણેજભાઈ આવી ગયા છે, આપણા ભાણુભા. કેમ હે તને? કંઈક બોલતો ખરી, કેમ છે તને મજા? આયા વિડીયોમાં બોલ ને. આ તો શરમાઈ ગયો લાગે. અહીંયા છે ને આપણા ભાઈ પ્રોસેસ કરે છે ફોનની. ફોન છે ને ઓમ રેડી કરી નાખ્યો છે, પણ હવે થોડુંક કામકાજ એનું ઓછું, થોડું નીચું થઈ ગયું છે. સિમ કાર્ડ એનું નથી આવતો, એવું પ્રોબ્લેમ આવે છે, બરોબર ને? તો તારા પપ્પા ક્યાં છે? દુકાને. તો તું ક્યાં આવ્યો અત્યારે? અને તમારા ઘરે કોણ રોકાવા આવ્યું? બીજું કોણ છે? બીજું બીજું તને હાવેડા કોણ મારે છે? એવું છે? એટલે હાવેડા આમ નહીં મારે છે, એવું નથી તો એ તો હલાવવું પડે ને. તો હલો, આપણે જમી લઈએ પછી મળીએ આગળ. તો ગાઈસ, જમી બમી લીધું ને, તો મારા ભાઈ છે ને અત્યારે બહાર ફરવા જાય છે, તો એને ને પૈસાની જરૂર પડી છે મને, તો આપણે એને છે ને આ પૈસા છે ને દેવાના છે. હાલો જાઓ,
આ ખોટી નો છે, આ પૈસા
એને ફરવા જવું છે તો આપણે ભાઈ
આ ખોટી. આવા ડોકો કેમ લોકો ઘણા હોય, પણ આને લાયકું નહીં કરવાની. આ પૈસા મારી જ પગારના છે. આ ઘરે કાંઈ પૈસા દેતો જ નથી. મને પૂછો ને, આ ઘરે કાંઈ પૈસા દેતો જ નથી, એના ફોનમાં ને એમાં જ ઉડાડે છે.
તો હજી છે ને હજી પૈસા ઘણે છે અહીંયા, હજી હજી દેવાના છે. એકચ્યુઅલીમાં એ બધું છે ને આપણે શું કે ઓલું લાખ જે આપણે ઘર સામાન જોતું હોય ને એના પૈસા છે કે એને પૈસા દેવાના છે, મહિનો પૂરો થઈ ગયો છે તો એના છે. તો કન્ટિન્યુ. હેલો ગાઈસ, નમસ્કાર, કેમ છો બધાય? તો વળી પાછા આપણે છે ને પાંચ વાગી ગયો, પોણા પાંચ, પંદર મિનિટની વાર છે. તો આપણે ઉઠી ગયા છે, જસ્ટ ઉઠ્યા ને આપણે હવે ચા પાણી પીવું ને અહીંયા અમારે ને નાસ્તો લઈ આવ્યો છું. અને ટીવીમાં ને ગીત વાગતા હતા, મેં કીધું કોપીરાઇટ આવી જાય ને વળી ક્યાંક, સમજી શકું ને બધું જોવું પડે ને. તો હલો ફટાફટ નાસ્તો કરી લઈએ. આના વગર આપણે મેળ જ ના હોય જમવાનો. ગમે કરું, નાસ્તો કરતો જમતો ગમે, આના વગર મેળવું થાય જ નહીં મારું.
તો મસ્ત મસાનો હમણાં નાસ્તો લઈ લીધો ને ચા આમાં લઈ લીધી. આ કપ ગઈ ગધનો કપ માર્યો ને ગ્લાસમાં ઠોકી લીધી મારે છે ને. હાલો તો હવે આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. અને છે ને આપણે ઓલ ટ્રીપનું કહેતા હતા ને, નાસ્તો કરી નાનો ટ્રીપની વિશે ચર્ચા કરીએ આપણે. તો મળું ઓલો થોડી પછી.
હવે તાકાત વાળું છે.
ના, એક થોડું થોડું ખાતી.
જો હુકલ.
આને દીકલો રે બે લેડી ને બે
मैं समझ गई थी, दर्द सर में नहीं, दिल में है।
ભૂખડાવ ભૂખડાવ.
क्या हुआ? मेहता साहब ने कुछ कहा?
હા, ઊંચી જ લેવા દો.
આ છે ને બધું અમારું ગામ છે, આ આપણું ઘર છે ને આ છે રસ્તો છે, આમ થાય તો વાડી. અત્યારે આપણે મોટા બાપુને છત પર વીડિયો પર હું મસ્ત વ્યૂ છે. આપણે અહીંયા સીડી હજી બનાવવાની બાકી છે એના હિસાબે. ને અહીંયા આપણે ગેમ ને તે રમતા હોય, બેઠા હોય એમ બધા. જો આપણે ઘરે ભાણેજ રમે છે. તો ફાઇનલી ભાઈ અત્યારે છે ને આપણે કંટાળો આવે છે હવે, અને હવે આપણે ગીત વગાડવું થોડીક વાર, પછી બીજું બધું આગળ વિચારવું. હા હા કેમ જઈ જઈ બધા. હા એના ડિસ્કશન કરવાનું છે અમારે કે પછી અમારે છે ને કાલે અગિયાર તારીખ છે, તો એ ભાઈ કહેતા હતા અમને જવાનું. તો હાલો હવે પૂછીએ એને એનું શું પ્લાનિંગ છે, જોઈએ હવે. તો કન્ટિન્યુ તો એ ને ડાયરેક્ટ નાવા જાય છે. જો આમ ઠંડા પાણી જાઓ, ગરમ પાણીથી એની દે કેમ પાણી જાય કેમ જી, એવું બધું છે અહીંયા. અત્યારે ટ્રાફિક છે અહીંયા શનિ રવિ. ઓહો, મસ્ત મજાની ચા લઈ લીધી છે, પીરાવાની છે ભાઈ પણ. ઓ આવો, ક્યાં જાઓ છો?
યા એને પે પે મેં તને શું કીધું?
તો હે ને ચા ભર તો ચા ચાકાજી ઓલા ભાઈને પીરાવો, ઓલા ઓલા ભાઈને ઓલા ઓલા
ચા પીઓ ભાઈ, ચા વગર જિંદગીમાં બધું અધૂરું છે. એનું નામ આપણે ભગવાનજીભાઈ મોરારજીભાઈ.
ભગવાનજી, ઓલા ભાઈનું નામ છે ને એ જોયે કર્યું છે. આ આપણો સબસ્ક્રાઈબર લાગે છે આ તો.
સબસ્ક્રાઈબર છે.
જો આપણા સબસ્ક્રાઈબર છે, આને ચા પીરાવવો પડે આપણે. હા, બહુ કર્યું અહીંયા તો
ક્યાં રાખી આવ્યો?
આપણે ને. તો ભાઈ આપણો વિડીયો અહીંયા ડી એન્ડ કરી નાખીએ, મતલબ પૂરો કરી નાખીએ ને. ભાઈ નવા હોય તો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર કરી નાખજો. બાકી મળીએ નવા બ્લોગમાં. તો બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી.